નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ મે બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા ઊંઝામાં જોવા મળી રહ્યા છે. ઊંઝામાં આજે ફરીવાર પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. અહીંયા માર્કેટ યાર્ડમાં પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યા છે. હાલ જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ સાડત્રીસો સિત્તેરથી એકતાલીસો રૂપિયા, હળવદ સાડત્રીસોથી ચાર હજાર બોતેર રૂપિયા, મોરબી પાંત્રીસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, પાટડી આડત્રીસોથી ચાર હજાર પાંચ રૂપિયા, બોટાદ તેત્રીસો પચીસથી એકતાલીસો રૂપિયા, જસદણ પાંત્રીસો પચાસથી ચાર હજાર પંચોતેર રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર પાંત્રીસોથી ચાર હજાર એકવીસ રૂપિયા, જેતપુર પાંત્રીસોથી ચાર હજાર એકાવન રૂપિયા, ઊંઝા બત્રીસો સાઠથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, થરાદ એકત્રીસોથી એકતાલીસો રૂપિયા, પાટણ ચોત્રીસો સાઠથી એકતાલીસો રૂપિયા, હારીજ છત્રીસોથી ચાર હજાર પંચોતેર રૂપિયા, થરાદ છત્રીસોથી એકતાલીસો રૂપિયા, નેનાવા ચોત્રીસોથી ચાર હજાર એકાવન રૂપિયા, વારાહી આડત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, દિયોદર છત્રીસોથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, રાધનપુર તેત્રીસો દસથી તેતાલીસો ને પાસઠ રૂપિયા, અંજાર રાપર આડત્રીસોથી ચાર હજાર રૂપિયા, અંજાર એકત્રીસોથી ચાર હજાર રૂપિયા, ભચાઉ ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર રૂપિયા, જામનગર પચીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, ભાવનગર છત્રીસોથી છત્રીસો રૂપિયા, પોરબંદર તેત્રીસોથી આડત્રીસો રૂપિયા, અમરેલી સત્યાવીસોથી આડત્રીસો ને પાંચ રૂપિયા, ધ્રાંગધ્રા સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ડીસા ચાર હજાર અગિયારથી ચાર હજાર અગિયાર રૂપિયા, સમી સાડત્રીસોથી એકતાલીસો ને પચીસ રૂપિયા, ધાનેરા એકવીસો પચાસથી ચાર હજાર એકતાલીસ રૂપિયા, લાખાણી સત્યાવીસોથી સાડત્રીસો રૂપિયા, શિહોરી છત્રીસો પંચાવનથી આડત્રીસો ને એકાવન રૂપિયા, ભીલડી ચાર હજારથી ચાર હજાર રૂપિયા, વિરમગામ એકતાલીસો સત્તાણુંથી એકતાલીસો ને સત્તાણું રૂપિયા, ધારી અઠ્યાવીસો એકાવનથી અઠ્યાવીસો ને એકાવન રૂપિયા, કાલાવડ છત્રીસો એંશીથી છત્રીસો ને એંશી રૂપિયા, ધ્રોલ બત્રીસોથી આડત્રીસો પંચાણું રૂપિયા, માંડલ આડત્રીસોથી ચાર હજાર સિત્તેર રૂપિયા, મહુવા ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, બાબરા ચોત્રીસો નેવુંથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, જુનાગઢ બત્રીસોથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, જામજોધપુર બત્રીસો પચાસથી ચાર હજાર એકસઠ રૂપિયા અને જામખંભાળિયા છત્રીસોથી ચાર હજાર એકત્રીસ રૂપિયા.